રાપરના ક્ષત્રિય રાજપૂત સમાજની શૌર્ય સમર્પણ ક્ષાત્રત્વની સાથે સાથે ગૌ સેવાની ચાલી આવતી અનંત પરંપરાને અવિરત જાળવી રાખી. રાપર તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજની શૌર્ય સમર્પણ ક્ષાત્રત્વની સાથે સાથે ગૌ સેવાની ચાલી આવતી અનંત પરંપરાને અવિરત જાળવી રાખી છે. વીર વછરાજ બેટ કે જ્યાં આઠ હજારથી પણ વધુ ગાયો ગૌશાળામાં ઇતિહાસમાં અમર થઈ ગયેલ વીર વછરાજ દાદા અને વેગડના આસરા સાથે વાગડના ક્ષત્રિય રાજપૂત સમાજના સ્નેહજળથી ભીંજાઈ રહી છે. મોમાયાભાઈ રાજપૂત હોય કે મુંબઈના ઉદ્યોગપતિ અને રવેચીનગરના અમરસિંહભાઈ રાજપૂત, વછરાજ બેટ પર સૌ ગૌસેવક બનીને પોતાની સેવા આપતા હોય છે. ગૌસેવામાં વાગડ સૌથી આગળની ઉક્તિને વાગડવાસીઓએ સાર્થક કરી દેખાડી છે. કચ્છના નાના રણની મધ્યમાં સ્થિત વીર વછરાજ દાદાનું મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન નથી, પરંતુ ગૌમાતાઓ પ્રત્યેની અખૂટ શ્રદ્ધા અને સેવાની જીવંત પરંપરાનું પ્રતીક છે. આ પાવન સ્થાને આવેલી વિશાળ ગૌશાળામાં આઠ હજારથી વધુ ગાયો નિભાવવામાં આવે છે, જ્યાં ગૌમાતાનું દૂધ વેચાતું નથી, પરંતુ સેવા, સંરક્ષણ અને સંસ્કારની ભાવનાથી તેમનો નિભાવ થાય છે. આ સ્થળે ગૌસેવાનો મહાયજ્ઞ ઘણા વર્ષોથી ચાલી રહ્યો છે. ગૌસેવાનો મહાયજ્ઞ દર વર્ષની જેમ આ વર્ષે પણ રાપર તાલુકાના રવેચીનગર અને ભીમાસર ગામના વીર વછરાજ યુવા ગ્રુપ દ્વારા ગૌસેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાગડની ધરામાંથી ત્રણસો પચાસથી વધુ ટ્રેક્ટર સૂકાચારાના દાન સાથે નાના રણ તરફ રવાના થયા હતા. આ સેવા યાત્રામાં રવેચીનગર અને ભીમાસર ગામનો સિંહ ફાળો નોંધપાત્ર રહ્યો હતો. આ ગૌસેવામાં રાપર તાલુકાના રવેચીનગર, ભીમાસર, ગવરીપર, ગેડી, જાટાવાડા, ઉમૈયા, કાનમેર, ચિત્રોડ, રાપર, રત્નેશ્વર, ભૂટકિયા, પાલનપુર, પલાંસવા તેમજ ખેંગારપર, હમીરપર, સણવા, મોડા, ફૂલપરા, ત્રંબો, લાકડાવાંઢ, લોદ્રાણી, નલિયા, ટીંબા તેમજ જેસડા, આડેસર, બાલાસર, બેલા, રામવાવ, દેસલપર, કલ્યાણપર, અમરાપર તથા કુડા જામપર સહિત વાગડના અનેક ગામોના સેવાભાવી દાતાઓ જોડાયા હતા. દરેક ગામમાંથી ચારો તેમજ ટ્રેક્ટર લઈને લોકો ભાવભેર ગૌસેવામાં સહભાગી બન્યા હતા. શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર વીર વછરાજ દાદાનું મંદિર લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર છે. રણની મધ્યમાં સેવા માટે આવેલા તમામ ભક્તો માટે રવેચીનગર ગામના સેવાભાવી યુવાનો ભચુભાઈ સોલંકી અને વેલજીભાઈ સોલંકી દ્વારા આનુષંગિક વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે વીર વછરાજ બેટના પ્રમુખ લખમણભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ વેલજીભાઈ સોલંકી સાથે ભરતસિંહ સોલંકી, દિનેશભાઈ રબારી, રામજીભાઈ રાઠોડ અને પર્વતભાઈ મકવાણા ગૌસેવામાં જોડાયા હતા.
સેવાભાવી ગૌભક્તોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેન્દ્રભાઈ સોલંકી, માંડણભાઈ સોલંકી તેમજ ખેતાભાઈ સોલંકી, નવીનભાઈ મકવાણા, પાંચાભાઈ આહિર, રમેશભાઈ સોલંકી, પ્રભુભાઈ મકવાણા, હેતુભા મકવાણા, કાનજીભાઈ ગોહિલ તથા ઘનશ્યામસિંહ સોલંકી સહિત અનેક સેવાભાવી યુવાનો દ્વારા અવિરત જહેમત ઉઠાવવામાં આવી હતી. ગૌમાતાની સેવા સાચી ઓળખ. વાગડની ધરાએ ફરી એકવાર સાબિત કર્યું કે ગૌમાતા પ્રત્યેનો પ્રેમ, સંસ્કાર અને સંઘબદ્ધ સેવા એ જ તેની સાચી ઓળખ છે અને વીર વછરાજ દાદાની કૃપાથી ગૌસેવાનો આ પરંપરાગત દીવો સતત પ્રજ્વલિત રહે છે. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar.